સુરત મહાનગરપાલિકા સહિત મહાનગરપાલિકા અને નગરપાલિકાના ઉમેદવારની ભાજપ દ્વારા જાહેરાત કરાઈ છે, જેમાં સાઠ વર્ષ અને ત્રણ ટર્મની ફોર્મ્યુલા પર ભાજપ પ્રમુખ મક્કમ હોય નવા ચહેરાઓને ટિકિટ આપી છે, જેને લઈને નેતાઓમાં અંદરખાને રોષ જોવા મળ્યો હતો. તો બીજી તરફ ભાજપમાં જ વિરોધના વંટોળ પણ જોવા મળ્યો છે. ત્યારે હાલ તો સુરત મહાનગરપાલિકાની એકસો વીસમાંથી એકસો ઓગણીસ ટિકિટો પર ઉમેદવારો જાહેર કરાયા છે, જ્યારે એક ઉમેદવારના નામની જાહેરાત બાકી છે.
સુરતમાં સુરત મહાનગરપાલિકાની ચૂંટણીને લઈને ભાજપ દ્વારા નામો જાહેર કરાયા છે. પાલિકાની ભાજપની ટિકિટ માટે અસંખ્ય દાવેદારોએ દાવેદારી પણ કરી હતી, જેમાંથી ભારતીય જનતા પાર્ટીએ ત્રીસ વોર્ડના એકસો વીસ નામની જગ્યાએ એકસો ઓગણીસ નામ જાહેર કર્યા છે. વોર્ડ નંબર અગિયારમાં નીરવ શાહ ત્રણ વાર વિજેતા થયા હોય ફોર્મ્યુલા મુજબ ચોથી ટર્મ માટે ટિકિટ અપાય તે અગાઉ જૈન સમાજ અને કાર્યકરોએ વિરોધ કર્યો હતો, જેથી ત્રણ જ ઉમેદવારો જાહેર થયા છે. ભાજપે પાલિકાના કુલ ત્રીસ વોર્ડમાંથી ચૌદ વોર્ડમાં નવ ઉમેદવાર ઉતાર્યા છે. ભાજપ પ્રમુખ સી આર પાટીલના હોમ ટાઉનમાં મહારાષ્ટ્રનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. કુલ દસ મહારાષ્ટ્રીયન ઉમેદવારોને ટિકિટ પણ અપાઈ છે. મહારાષ્ટ્રીયન લોબીનું પ્રભુત્વ પણ પાટીલની અધ્યક્ષતામાં જળવાયું હોય તેવું સામે આવ્યું છે. ભાજપે જાહેર કરેલા ત્રીસ વોર્ડના એકસો ઓગણીસ ઉમેદવારની યાદીમાંથી ચૌદ વોર્ડના ઉમેદવાર પ્રથમવાર ચૂંટણી લડવા જઈ રહ્યા છે. આખી પેનલ ચૌદ વોર્ડની એટલે કે છપ્પન ઉમેદવારો તો સાવ નવા જ છે. વોર્ડ નંબર એક, સાત, આઠ, તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, સત્તાવીસ, ઓગણત્રીસ અને ત્રીસના ચાર ઉમેદવાર નવા જાહેર કરવામાં આવ્યા છે. નવી ફોર્મ્યુલા મુજબ ભાજપે નવા યુવા ચહેરાઓને તક આપી છે અને યુવાઓને તક મળતા ઉત્સાહનો નવો સંચાર પણ યુવા કાર્યકરો જોવા મળ્યો છે. પ્રદેશમાંથી યાદી આવતા સુરત શહેર પ્રમુખ નિરંજન ઝાંઝમેરાએ ઉમેદવારોની યાદી મીડિયા સમક્ષ જાહેર કરી હતી. માજી કોર્પોરેટર નીરવ શાહ છેલ્લા ત્રણ ટર્મથી ચૂંટાઈ હોવાથી આ વખતે તેમનું પત્તું કપાઈ શકે તેવી પૂરી શક્યતા હતી, જેને લઈને થોડા દિવસ પહેલા નીરવ શાહ ઉમેદવારોને લઈને જૈન સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. જૈન સમાજની માંગણી હતી કે નીરવ શાહને ફરીથી ટિકિટ આપવામાં આવે અને એ અસમંજસના કારણે હજુ સુધી ચોથું નામ એમાં જાહેર કરવામાં ભાજપ અસમર્થ રહ્યું છે. ત્યારે હવે જોવું રહ્યું કે ભાજપની મોવડી મંડળી નીરવ શાહને ટિકિટ આપશે કે કેમ. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.